કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીની બજાર વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. સમગ્ર ગુજરાતભરમાંથી નવી ડુંગળીની આવકો વધી રહી હોવાથી ડુંગળીની બજારોમાં નરમાઈ જોવા મળી રહી છે. ખાસ કરીને મહુવા યાર્ડમાં ભરપૂર આવક થતી હોવાથી આવતીકાલેથી એક સપ્તાહ માટે મહુવા યાર્ડ સંપૂર્ણ પેશે ડુંગળી માટે બંધ રહેશે. ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ ડુંગળીની બજારમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે ત્યાં પણ ભરપૂર આવકો શરૂ થઈ ગઈ છે. રાજકોટની બજાર સ્ટેબલ હતી. ડુંગળીના ભાવમાં મણે 10થી 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે. મહુવા યાર્ડમાં લાલ ડુંગળીની 52,000 કટ્ટાની આવક થઈ હતી, જેના કારણે માલનો ભરાવો થઈ ગયેલો હોવાથી નવી આવકોને બંધ કરવામાં આવી છે. હવે શનિવારે સવારે 9 વાગ્યાથી નવી આવકો બંધ કરાશે. નવી આવકો છેલ્લા 28 ને રવિવારે સવારે 6 વાગ્યાથી ખોલવામાં આવશે. એક સપ્તાહ માટે સંપૂર્ણપણે ડુંગળીની હરાજી મહુવા યાર્ડમાં બંધ રહેશે. ડુંગળીની આવકો વધી રહી છે અને સામે લેવાલી નથી, એનું એકમાત્ર કારણ છે નિકાસ બંધ છે. સરકાર જો નિકાસ ઉપર ધ્યાન આપશે તો ડુંગળીની બજાર ઉપર જઈ શકે છે અને ખેડૂતોને પૂરું માલનું વળતર મળશે. ખેડૂત ભાઈઓ, આપના મતે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 100 રૂપિયાથી 290 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 325 રૂપિયા, ભાવનગર 150થી 345 રૂપિયા, ગોંડલ 61થી 371 રૂપિયા, જેતપુર 51થી 351 રૂપિયા, વિસાવદર 140થી 256 રૂપિયા, તળાજા 81થી 289 રૂપિયા, ધોરાજી 51થી 306 રૂપિયા, અમરેલી 100થી 300 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમદાવાદ 200થી 360 રૂપિયા, દાહોદ 120થી 440 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 270થી 285 રૂપિયા, મહુવા 259થી 313 રૂપિયા, ગોંડલ 221થી 276 રૂપિયા. આ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર.